હેલો એવરીવન, તો ઘણા બધા સમય એટલે કે ઘણા એટલે ઘણા એટલે ઘણા બધા સમય પછી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. લગભગ તો કેટલો ટાઈમ થઈ ગયો છે મેં બ્લોગ નથી બનાવ્યો, તો આજે બ્લોગ બનાવું છું. અને બ્લોગ છે કે મારી સોસાયટીમાં ભાગવત ગીતા, શું કહેવાય, ભાગવત કથા, મતલબ જે કંઈ એની સપ્તાહ બેસે છે. તો આજે એના સામૈયા છે, અમારે લોકોને સામૈયામાં જવાનું છે. આપણે મહાદેવનું મંદિર છે ત્યાંથી તે સોસાયટીમાં જ્યાં બેઠકને છે ત્યાં સુધી સામૈયા કરવાના છે. તો સૌથી પહેલાં તો આપણે સામૈયા માટે તૈયાર થઈ જાય. I am very excited અને પૂરેપૂરી ટ્રાય કરીશ કે સપ્તાહ છે ત્યાં સુધીનો હું બ્લોગ મૂકું અને તમે લોકો પણ જો, હું એવી આશા કરું છું. એમાં બહુ બધું ઘણું જાણવા જોવા મળશે નવું. તો ચાલો, પહેલાં તો આપણે સામૈયા માટે તૈયાર થઈ જાય. ચાલો મળીએ. હેલો, ફરીથી સ્વાગત છે. તો આપણે થઈ ગયા છીએ તૈયાર સામૈયામાં જવા માટે. સો કંઈક યલો થીમ જેવું કંઈક રાખેલું હતું, સો આપણે આવું યલો પહેરી લીધું છે. કમેન્ટ કરજો કેવું લાગે છે. જો હરખ પદુડી. તો ચાલો આપણે મળીએ સામૈયામાં. અહીંયા સામૈયા આપણે મહાદેવના મંદિર સુધી પહોંચી ગયા છે, તો ત્યાં આપણે વધામણા કરી લીધા અને પછી ફરીથી પાછા જે પોથીની જે બેઠક છે ત્યાં લઈ જવાના છે. પછી આપણે થોડીક વાર ત્યાં ગરબા કરી લીધા. ગરબા તો આપણે ગુજરાતીઓને જોઈએ જ, ગમે તે ફંક્શન હોય. થોડીક વાર ગરબા રમી લીધા. અને પછી તો ઢોલીભાઈને ઢોલ વગાડવાની કંઈક અલગ જ મજા આવી ગઈ અને બધાએ પણ એન્જોય કર્યો. બધાએ અબીલ ગુલાલ ઉડાડે છે. ઢોલીભાઈને તો કંઈક અલગ જ મજા આવી ગઈ છે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
આવો તે રંગ મને શીતલ
જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ
હે આરતી કૈલાસ ધામમાં થાય.
આરતી કૈલાસ ધામમાં.